વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેરની ઉજવણીનો અનોખો લોકોત્સવ એટલે કે વન મહોત્સવ. રાજ્ય કક્ષાના 75માં વન મહોત્સવ અંતર્ગત પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે જિલ્લા કક્ષાના #વન મહોત્સવ 2024ની ઉજવણી માનનીય કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબની અધ્યક્ષસ્થાને કરવામાં આવી. સાથે જ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એક પેડ મા કે નામ અભિયાનની વાતને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ કાર્યક્રમમાં વન વિભાગની યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ તથા પર્યાવરણનું જતન કરતી સંસ્થાઓ અને લોકોને પ્રશસ્તિપત્ર એનાયત કરી સન્માનિત કર્યા હતા. શ્રી ભરતસિંહ ડાભી સાંસદ શ્રી, શ્રી લવિંગજી ઠાકોર ધારાસભ્ય શ્રી, હેતલબેન ઠાકોર જિલ્લા પંચાયત પ્રમુખ, શ્રી નંદાજી ઠાકોર પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી દશરથજી ઠાકોર જિલ્લા ભાજપ પ્રમુખ, શ્રી વિક્રમસિંહ ઠાકોર તાલુકા ભાજપ પ્રમુખ તેમજ શ્રી વિષ્ણુ પટેલ એપીએમસી ચેરમેન, અનિતાબેન પટેલ નગરપાલિકા પ્રમુખ, શ્રી અરવિંદ વિજયન કલેક્ટર શ્રી તેમજ શ્રી BM Prajapati જિલ્લા વિકાસ અધિકારી, બિંદુ પટેલ નાયબ વન સંરક્ષક પાટણ, શ્રીમતી ભાનુમતીબેન મકવાણા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ, મનીષભાઈ આચાર્ય, શ્રી પ્રહલાદભાઈ પટેલ, શ્રી જશુભાઈ પટેલ તેમજ શ્રી મનીષભાઈ પ્રજાપતિ તેમજ શ્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, શ્રી સુષ્માબેન રાવલ, શ્રી જયેશભાઈ રાજગોર, વન વિભાગના અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એક આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે આપણા ગુજરાતના પનોતા પુત્ર કનૈયાલાલ મુનશીજી, જેમણે 76 વર્ષ પહેલાં વન મહોત્સવની શરૂઆત કરેલી, એના ભાગરૂપે આજે 75મો વન ઉત્સવ અને એને આગળ કેવી રીતે વધારી શકાય એના બાબતની ચિંતા આદરણીય આપણા પીએમ સાહેબ અત્યારે છે, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને સખત ચિંતા કરીને 2004થી એની શરૂઆત કરી. 2005માં અંબાજીમાં સૌથી મોટો ઉત્સવ કરીને આજે જે ચાલી રહ્યું છે એને શરૂઆતથી માંડીને આજે ગુજરાતના આદરણીય અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમના દ્વારા એ પ્રકારની જે વ્યવસ્થા થઈ એના કારણે ગુજરાતમાં પહેલાં 11% જે ગુજરાતમાં હતો એ આજે 57% વધ્યો છે. પાટણ જિલ્લાની અંદર આખા વિસ્તારની અંદર અનેક પ્રકારનો વધારો થયો છે. ખેડૂત ભાઈઓથી માંડીને સરપંચોથી માંડીને 3-3, 4-4 લાખ રૂપિયા એમને ગવર્મેન્ટ આપે એ પ્રકારના ઝાડ વાવવાની વ્યવસ્થા આજે ગુજરાતની અંદર અને ખાસ કરીને પાટણ જિલ્લામાં થઈ છે. આજે એક વાતનો આનંદ એ છે કે સમગ્ર ભારત જ્યારે 2070 સુધીની અંદર નક્કી કર્યું છે 2070 સુધીમાં કાર્બન મુક્ત થવું, એમાં પાટણ જિલ્લો મોખરે રહેશે એની મને ખાતરી છે. આજે અમારા સંસદ સભ્ય ભરતસિંહ ડાભી સાહેબ, અમારા ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ, અમારા જિલ્લાના પ્રમુખ બેન શ્રી હેતલબેન, અમારા પદાધિકારીઓ, અધિકારીઓ, અમારા દશરથજી ઠાકોર સાહેબ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, નગરપાલિકાના પ્રમુખ છે, બધા જ બધા અધિકારીઓ અને અહીંયા આગળ લઈને એક સંકલ્પ કર્યો છે કે એક વ્યક્તિને 100 વૃક્ષ જોવે તો દરેક વ્યક્તિ જેને 100 જીવનની અંદર ઓછા વાયા હોય એ બધા જ 100 વૃક્ષ વાવે.